સાવલી તાલુકાના સમલાયા ગામમાં અંદાજિત 15 જેટલા વ્યક્તિઓના એક જ નામના બે ચૂંટણી કાર્ડ મળી આવતા ચર્ચાઓ થવા પામી છે. આગામી સમયમાં ગ્રામ પંચાયતની ચૂંટણી હોવાથી ત્યાંના સ્થાનિકોના ઘટના સામે આવતા તેઓ વડોદરા કલેક્ટર કચેરી ખાતે પુરાવા સાથે રજૂ કરવા માટે પહોંચ્યા હતા. સ્થાનિક યુવાનોનું કહેવું છે કે અંદાજિત 15થી 20 જેટલા જે વ્યક્તિઓ છે તેઓના બે ચૂંટણી કાર્ડ ખોવાનું ધ્યાને આવ્યું છે, જેમાં પિતાનું નામ તો સેમ છે પણ અટક બદલાયેલી જોવા મળે છે, જેને લઈને સ્થાનિક યુવાનો વડોદરા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને સમગ્ર બાબતમાં યોગ્ય તપાસ થાય તેવી આશા રાખીને રજૂઆત કરી હતી.
સાહેબ શ્રી, માંગણી અમારી એવી છે કે આજે અમે જૂના સમલાયા ગામના યુવાનો છે અને અમારા વતી અમે એક યુવાનને ચૂંટણીમાં ઉમેદવાર તરીકે ઊભો રાખ્યો છે. હવે આ દરમિયાન અમે મતદાર યાદીઓની ચકાસણી કરી તો એમાં એવું ધ્યાનમાં આવ્યું કે અમુક લોકો આજે પણ બબે મતદાન ગામ ધરાવે છે. એમના મૂળ ગામમાં બી અત્યારે એ લોકો મતદાન હક ધરાવે છે અને અમારા ગામમાં બી. તો આ રીતે જે લોકો શું કહેવાય ચૂંટણી પંચને અંધકારમાં રાખીને અને આજે નિષ્પક્ષ ચૂંટણી થવી જોઈએ એની જગ્યાએ એને એક તરફી કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને ઉજાગર કરવા આવ્યા છે, એટલે એના માટે આવ્યા છે. આમ જોવાતા જઈએ તો અમારા અત્યારે જે શું કે સ્પષ્ટપણે જોઈએ તો 15થી 20 લોકો છે જેમના નામ અમને ચોખ્ખી રીતે ખબર પડ્યા છે. આના સિવાય પણ ઘણા લોકોના હશે જે એમના મૂળ વતનના હશે, જે અમને ખ્યાલ નથી. એટલે એ વસ્તુ અમે જોઈએ તો જેમાં એમના સરનેમમાં અલગ અલગ છે, પોતાનું નામ અને પિતાનું નામ અલગ છે. કેટલીક જગ્યાએ તો ખુદ એક વ્યક્તિના બી ત્રણ ત્રણ નામ અને ગામ એ અલગ અલગ છે સરનેમ. તો આ વસ્તુ લઈને જ શું કહેવાય યાદી સહિત વોર્ડ, એમના વોર્ડ નંબરની યાદી, એમની નંબર સહિત માર્કિંગ કરીને અધિકારીશ્રીને આપેલ છે. સાહેબ જી, હવે આ એક શું કહેવાય શિક્ષિત ભારત છે અને શિક્ષિત ભારત દરેક વસ્તુની ચોક્કસપણે તપાસણી કરતું હોય છે. તો અમે પણ યુવાનો મોદીજીને માનીએ છીએ અને એમના વિષયને લઈને જ આજે શું કહેવાય મતદાર યાદીઓની બધી તપાસ કરી, એ અંતર્ગત અમને ખ્યાલ આવ્યો કે એમની સરનેમ અલગ છે, કેટલીક જગ્યાએ પિતાશ્રીનું નામ અલગ છે, કેટલીક જગ્યાએ ઘર નંબર અલગ છે, કેટલીક જગ્યાએ ગામ અલગ છે. તો આ રીતે ધ્યાનમાં આવતા 15થી 20 લોકો તો સ્પષ્ટપણે આવ્યા છે, પણ એના સિવાય પણ બીજા હોઈ શકે છે, જેના માટે જ અમે અધિકારીશ્રીને અરજી આપી કે જેથી કરીને આવનારું ભવિષ્ય, આમાં યુવાનોનું તો ભવિષ્ય પણ આવનારી પેઢીઓનું ભવિષ્ય પણ સુધરે, એના માટે જ અમે અરજી લઈને આવ્યા હતા. અધિકારી સાહેબથી એવું કહેવામાં આવ્યું છે કે ચોક્કસપણે અમને આ યુવાનો પર વિશ્વાસ છે અને અમે પણ યુવાનોએ જે અમારી પર વિશ્વાસ રાખ્યો છે એને ચોક્કસપણે બનાવી રાખશું અને નિષ્પક્ષ અને ચૂંટણી થાય એના પ્રમાણે પ્રયત્ન કરીશું. મારું નામ મિતેશ કુમાર રણછોડભાઈ ચૌહાણ, ગામ જૂના સમલાયા, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા.